ઓ તડકે હુકાતી હશે ઓઢણી મની, ઓ મામા રે આવી મારા પ્રેમની. ઓ યાદ આવે છે મને તું ને તારી વાતો, આવી શકાય તો પાછી આવને, બકાય આવી જાને. જાતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી રેતી રેતી. તોય કદાચ કોઈના નસીબમાં સાચો પ્રેમ હોય તો મળી જાય, ના હોય તો ના મળે, પણ જે જેને મળ્યો છે એના માટે એ પછી હોમાં મળો તો ઓળખાણ જરા રાખજો. અલ્યા કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો. પ્રેમ નથી હોતો થોડા દિવસનો, ચાલી ચાર કે ચારસો દિવસનો નથી હોતો. પ્રેમ હોય છે આ જીવન જીવવા માટે, જીવીએ જાગીએ ત્યાં સુધી. એવા હાચા પ્રેમ માટે જરૂર પડે તો મારો જીવ પણ માંગજો. કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો.
છેલ્લે મોતનો મારા મલાજો જરા રાખજો, છેલ્લે મોતનો મારા મલાજો જરા રાખજો. એટલે આપણે કાજલબેનનો, રાકેશભાઈ, નીતિનભાઈ, બધાએ આપણા સમાજના બધાય કલાકારો, વરદાનથી માંડી અમારા વિશાલભાઈ છે, યશ બારોટ છે, મુન્ના કાકા છે, ચેતન બારોટ છે, બધાએ, મમતા, અમારો સોનિયો. અને કદાચ લાસ્ટમાં એટલા માટે મેં માઇક પકડ્યું, મારે તો જો કે મેં કીધું કે કાલથી મારે આ જ કરવાનું છે, પાછું કાલ સવાર ઉગે, આજ બે દાડા મને આ આનંદ કર્યો છે. મને મને એવું પોતાને એવું લાગ્યું કે જયવીરના લગ્નમાં આવો આનંદ કરતો હોય ને પોતે, એવું મને મજા આવી છે. પણ હું દરેકનો ખૂબ ખૂબ આભારી છું. અને કદાચ સમાજ વતી છોકરાઓ આપણે બધા, નિખિલભાઈ, હાર્દિકભાઈ, બધાય આપણે કોઈના નામ દઉં ના દઉં, પવનભાઈ છે, બધા છે, પણ કોઈની કોઈના કોઈ કોઈ તમને કંઈ થયું હોય તો બધા વતી, સમાજ વતી બધાને માફી ચાહું છું. ખૂબ આનંદ કર્યો, ખૂબ પ્રેમ આપ્યો તમે બધાએ, એ બદલ ખૂબ ખૂબ આભારી છું. એટલે આપણે છેલ્લે હવે જય બોલીએ છીએ. બધાને વિનંતી છે કે બે હાથ ઊંચા કરીને જેને જો બે દિવસ મજા આવી હોય, યશને વિનંતી કે ના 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 આજ આજ નહીં, કાલથી મારે આજ કરવાનું છે, ના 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 ના, પણ સોરી, માફી ચાહું છું, આજ ગાવું નથી. પણ પણ મારે કાલથી આ જ કરવાનું છે એમ કહું છું. સવારે અત્યારે અત્યારે નીકળવાનું છે અમદાવાદ, અને કાલ સવારું સૂરજ ઉગે અને સવારે પાછું માઇક પકડવાનું છે. પણ આજે બે દિવસ મને આનંદ કરવા મળ્યો છે અને ખૂબ બધાએ મારા પરિવારે મને ખૂબ સપોર્ટ આપ્યો, સમાજવાળાએ ખૂબ સપોર્ટ આપ્યો, અને મને નહીં પણ આ તો સમાજનું છે આપણા. અને કોઈની ભૂલચૂક રહી ગયો તો હજી વારે ઘડીએ હું એટલા માટે માફી ચાહું છું કે કોઈના ઉપર કોઈ દિવસ મન દુઃખ લગાડતા નહીં. આ મારો કાર્યક્રમ છે નહીં, મારા ઘરનો કાર્યક્રમ છે નહીં, આ આપણા દાદાનો હતો. અમારા અલ્કેશ મહાની ખાસ ઈચ્છા છે કે થોડું ગાઓ, પણ મને ગાવા કરતાં આજે મને રમવાનું ખૂબ, જો કે તમે વીડિયો દેખશો તમે ભૂમિ સ્ટુડિયો ભગુડા, એકવાર ભૂમિ સ્ટુડિયો ભગુડાને જોરદાર તાળીઓ વધાવો. અમારું રવિ સાઉન્ડ, તાળી તો પાડો, આપણે ક્યાં આપવાના છે પૈસા એના. કાજલબેન, રાકેશભાઈ બધાએ ખૂબ આનંદ કરે, એમને પણ જોરદાર તાળીઓ વધાવો. દસેલિયા ગ્રુપ અમારું, એને પણ તાળીઓ, તાળી પાડો યાર, તાળી મને કરો. જય હો. ઓ જતી વખતે મને ફરી ફરી જો, ઓ જતી વખતે મને ફરી ફરી જો, મારા વગર મારતી. ઓ દોઢી નજરે મારા મેં નજર રાખતી, ઓઢણી માથે ઓઢી રોતી.
ઓ યાદ આવે છે મને તું ને તારી વાતો, યાદ આવે છે મને તું ને તારી વાતો, આવી શકાય તો પાછી આવને બકાય આવી જાને. ઓ દોઢી નજરે મારા હોમે નજર રાખ, ઓઢણી માથે ઓઢી રોતી.
એ તુને દિલથી માનું મારા યાર, મારા જીગરનો ટુકડો, તું તો મારા માટે નસીબદાર, તું તો મારા માટે નસીબદાર તું તો હશે ને ભૂલ ખીલે યાર, જીગાના જીગરનો ટુકડો, એ મારા જીગરનો ટુકડો. અને છેલ્લે બહુ જાજુ ગાવું નથી, એટલે લાસ્ટમાં બધાએ બોલજો, અરે જીભ ઉપર શારદા સોહાય, બધાયથી બારોટ ના થવાય. અને છેલ્લે લાસ્ટમાં બે હાથ ઊંચા કરીને ચકાચક જયકારો કરો, સૂર્યનારાયણ તમારી જય જય હો, સૂર્યનારાયણ તમારી જય જય હો, મારી હિંગળાજ માતાની જય જય હો, મારી હિંગળાજ માતાની જય જય હો. અને મેં જિંદગીમાં કોઈનું નામ પાડ્યું હોય તો અમારા હાર્દિકની દીકરી, એનું કંઈક નામ બીજું હતું, મને બોલતા આવડ્યું નહીં સુરતમાં, એટલે મેં એનું નામ પાડ્યું આરાધ્યા મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, આરાધ્યા મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. હવે એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો, આરાધ્યા મારી આરુધિ મારી લાડકવાઈ હો, સૂર્યનારાયણ તમારી જય જય હો. બધા પોતપોતાની જગ્યા પર ઊભા થઈ જશે. એટલે લાસ્ટમાં લાસ્ટમાં બધા ઊભા થઈ જશે જગ્યા પર, જેને દાદા પ્રત્યે પ્રેમ હોય બધાય. અને શૂટિંગ વાળા ભાઈને વિનંતી કે આ બધાનો તાલીનો તાલ, બધા નજીક આવી જાઓ અને એક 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 મિનિટ માટે જય જયકારો કરો. આવે સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, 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 નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ તમારી જય જય હો. સૂર્યનારાયણ તમારી જય જય હો. અને આ જગ્યા આપણને જેને આપી છે એના આપણે ઋણી રહીશું કાયમ માટે. આ આપણને જે જગ્યા આપી છે મારુંડા માતા, એકવાર એમ ટ્રસ્ટી લોકોને વધાવો તાળીઓથી કે આપણને આ જગ્યા આપી છે. મારુંડા માતા તમારી જય જય હો. મારુંડા માતા તમારી જય હો. મારી હિંગળાજ માડીની જય જય હો. મારી હિંગળાજ માડીની જય જય હો. જડિયા વીર તમારી જય જય હો. મેલડી માતા તમારી જય જય હો. સૂર્યનારાયણ તમારી જય જય હો. સૂર્યનારાયણ તમારી જય જય, સૂર્યનારાયણ તમારી. ધન્યવાદ. પ્રેમથી બોલો સૂર્યનારાયણ દાદાની જય, હિંગળાજ માત કી જય, જળિયા વીર દાદાની જય. છેલ્લે લાસ્ટમાં અલુબા બોલી નાખો.
सोने की छड़ी, रूपे की मसाल, जड़ियान का जामा, मोतियन की माला, देवादिदेव રાજમાન રાજેશ્વરી શ્રી સૂર્યનારાયણ બાબાને ઘણી કમ્મા. એક દો તીન ચાર.
ધન્યવાદ. અને હજી ફરી વાત તમને લાસ્ટમાં કહી દઉં છું કે કોઈ છોકરાઓથી આ બધા આપણા જેટલા બધા છે આમાં કોઈ પોતાનું નામ કરવા માટે કોઈ આવે જ નથી. નિખિલભાઈ, હાર્દિકભાઈથી માંડીને બધા જેટલા પવનભાઈ બધા છે એ બધા દાદાના દીકરા તરીકે, હું પણ આજે દાદાના દીકરા તરીકે આવ્યો છું. કોઈના થકી કોઈ તમને દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, એમને થકી હું માફી ચાહું છું. જય માતાજી. બોલીએ સૂર્યનારાયણ દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ધન્યવાદ, તમે ખૂબ સપોર્ટ આપ્યો અને કોઈની ભૂલ શકતી હોય તો હજી માફી ચાહું છું. ધન્યવાદ.